એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત થરા કોલેજ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ કુંજારિયા કોમર્સ કોલેજ અને પે સેન્ટર પ્રાથમિક શાળા નંબર 1 અને થરાના સંયુક્ત ઉપક્રમે તારીખ 8/8/2024ના રોજ પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં કોલેજના એનએસએસ યુનિટ દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કોલેજના પ્રોફેસર ડોડી એસ ચારણ, પ્રાથમિક શાળાના આચાર્ય ચહેરાભાઈ ગુર્જર, પ્રાથમિક શાળાના શિક્ષિકાઓ તેમજ એનએસએસના સ્વયંસેવકો તેમજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા. કાર્યક્રમના પ્રારંભે સરસ્વતી વંદના પછી શાળાના આચાર્યોએ એસ ચારણ અને કોલેજ અધ્યાપકશ્રીઓનું સ્વાગત કર્યું છે. તો આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી ઉદ્બોધન કરતા ડી એસ ચારણ ગ્લોબલ વોર્મિંગના આજના સમયમાં પર્યાવરણની જાળવણી અને પ્રદૂષણ નિવારણ માટે વૃક્ષોનું કેટલું મહત્વ છે તેના વિશે વિસ્તૃત માહિતી આપી વધુમાં શાળાના બાળકો, એનએસએસના સ્વયંસેવકોને એક વૃક્ષ રોપવા, તેનું જતન કરવા આહવાન કર્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન તેમજ સુચારુ સંચાલન એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ગૌરવ શ્રીમાળી અને ડોક્ટર રામ સોલંકીએ કર્યું હતું. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.